આજે આપણે બનાવીશું જુવારનો ખાટો લોટ. તેના માટે જોઈશે જુવારનો લોટ, છાશ, એ અડધો કપ દહીં અને એની અંદર એક એક કપ પાણી, એટલે આ તપેલી પ્રમાણે જ અડધો કપ દહીં અને એક તપેલી પાણી વેડ્યું છે. મોણ માટે તેલ, વઘારમાં મોણમાં તેલ વાપરીશું, હિંગ, હળદર, મરચું, રઈ, જીરું, મેથીનો મસાલો, મીઠું. જો તમારી જોડે લીલા ધાણા હોય તો લીલા ધાણા લઈ શકો છો. આજે મેં લીલા ધાણાની સુકવણી લીધી છે અને લીલા મરચાં. આજે જુવારનો ખાટો લોટ બનાવવા માટે તેમાં સૌપ્રથમ તેલ વેડીશું, પછી તેમાં આ નાની ટેબલ ટીસ્પૂન રઈ અંદર ઉમેરીશું. રઈ તતડે એટલે એક ચમચી જીરું ઉમેરીશું, નાની ચમચી, અને તૈયારીમાં જ લીલા મરચાં ઉમેરી અને હલાવી દઈશું. અને હલાવતા હલાવતામાં જ એક નાની ચમચી હિંગ પણ અંદર ઉમેરી દઈશું. હિંગ ઉમેરાઈ જાય એટલે વઘારને બળી ના જાય એના માટે હળદર, થોડીક હળદર અને આ નાની જ એકદમ ટીસ્પૂન વન ફોર્થ જેટલી આપણે હળદર અને ઉમેરી દઈશું. હવે એને બરોબર ઉકળવા દઈશું. પાણી સરસ ઉકળી રહ્યું છે, તેમાં આની આ અડધી ચમચી નાની ટીસ્પૂન વન ફોર્થ જેટલું જ અજમો ઉકળતામાં ઉમેરી દઈશું, એટલે સ્મેલ અને ટેસ્ટમાં સરસ લાગશે. અને મારા સૂકા ધાણા છે એટલે સૂકા ધાણા પણ અંદર ઉમેરી દઈશું. આ બધું સરસ રીતે ઉકળવા દઈશું. આ લોટ ડાયટિંગવાળા માટે તો ખૂબ સારો છે, સાંજે જમવામાં હલકો અને નવીન વેરાયટી લાગી. પાણી સરસ ઉકળી રહ્યું છે એટલે સ્ટેપ બાય સ્ટેપ જ જજો તમે. એમાં આ છાશ ઉમેરી દઈશું ને બધું જ બરોબર ઉકળવા દઈશું. વચ્ચે વચ્ચે આવી રીતે હલાવતા જઈશું જેથી છાશ એકદમ ફાટી ના જાય. જો આ પાણી અને છાશ ઉકળી રહ્યું છે, હવે ઉકળતામાં જ આપણે આ બે ચમચી જેટલું મીઠું અંદર ઉમેરીશું. મીઠું તમે તમારા સ્વાદ મુજબ પણ ઉમેરી શકો છો. અને એ પણ બરોબર ઉકળવા લાગે એટલે તબેતો કાઢી અને આવી રીતે ધીમો ગેસ કરી એકદમ અને આ લોટ જુવારનો અંદર ઉમેરતા જઈશું. જો તમારી જોડે છાશ હોય તો આની અઢી તપેલી છાશ લઈ લેવાની. એક તપેલી અઢી તપેલી છાશ લઈ લેશો તો કમ્પ્લેટ માપથી આવી જશે અને ગાંઠિયા ના પડે તેવી રીતે હલાવતા રહેવાનું. ડાયટિંગવાળાઓ માટે તો આ ખરેખર બહુ જ સરસ રહેશે. જુઓ, લીલા મરચાં, લીલા ધાણા આ બધું હશે ને અંદર બહુ જ ફાઇન. જીરુંનો વઘાર કરીશું ને અજમો ખાસ નાખજો, એટલે અજમાથી બી ટેસ્ટ બહુ જ સરસ લાગશે. જો આ સરસ રીતે હલાવી ગયો છે લોટ, એકદમ જ મીડિયમ તાપે એને પાંચ મિનિટ ઢાંકીને થવા દઈશું. પાંચ મિનિટ થવા દો, પણ વચ્ચે વચ્ચે તમે હલાવતા રહેજો. જો ત્રણ મિનિટ થઈ ગઈ છે, આ મેં લોટ ખોલીને વચ્ચે હલાવતા રહીશું. અને ખાસ આમાં જાડા તળિયાવાળું વાસણ લેજો એટલે નીચે ચોંટે નહીં. જો બફાઈને આ સરસ જ તૈયાર થઈ ગયો છે. આવી રીતે દર બે મિનિટે હલાવી અને પાંચેક મિનિટ સુધી થવા દઈશું. આવી રીતે આવી રીતે જાડા તળિયાનું વાસણ લઈને તમે એમાં જ બનાવજો અને હલાવતા રહેજો એટલે નીચે ચોંટે નહીં. દર બે ત્રણ મિનિટ થાય એટલે હલાવીને પાંચ છ મિનિટ સુધી લોટ થવા દેશો તો એકદમ સરસ થઈ જશે. અને આવી રીતે તમે કણકી કોરમાનો લોટ પણ બનાવી શકો, પણ આ જે ડાયટિંગવાળાઓ માટે તો ખૂબ સારામાં સારો. કદાચ કોઈ વ્યક્તિ બીમાર હોય ને ડૉક્ટર બધું ખાવા ના પડે તો એ આ પચવામાં હલકો અને એકદમ સારામાં સારો છે. હવે તેને પાંચ મિનિટ થઈ ગઈ છે, પાંચ સાત મિનિટ, એટલે હવે ગેસ બંધ કરી અને થોડીક વાર આપણે સીજાવા દઈશું બંધમાં ને બંધમાં. ગરમ ગરમ આપણે આ સર્વ કરીશું. સરસ ચડી ગયો છે લોટ આ. અને તેની ઉપર બને તો વઘારમાં પણ તમે સિંગતેલ લેજો અને આપણે ઉપર ખાવામાં પણ સિંગતેલ અને આ મેથીનો કોરો મસાલો લઈને, સિંગતેલ અને મેથીનો મસાલો લઈને તમે સર્વ કરજો તો બહુ જ ફાઇન લાગશે ખાવામાં. આ છે આપણો જુવારનો ખાટો લોટ ડાયટિંગનો તૈયાર. જો તમને આ વાનગી ગમી હોય તો Shreya Ka Tadkaને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.